છે પાંચમો દિવસ ganesh chaturthi ને ને આજે છે વિસર્જન.
બોલો gajanand ગણપતિ
મહારાજ કે. Hey guys, welcome to my new vlog. ને આ વ્લોગની શરૂઆત થાય છે નવા ટ્રેક્ટરથી. ઓલીમાં આપણે લઈ જઈ રહ્યા છો ટપકની લાઈને. આ ટપકની લાઈન આપણે પાથરવાની, આપણે જે વાલ વાવીને હમણાં 2 દી પહેલાં એ વાલ ટપકની લાઈન પાથરવાની લગભગ, તો હમણાં ખાલી રાખવા જવાની છે. પછી જો જ્યાં ખેતરમાં વાલ વાવી હતી ત્યાં ને થોડા કુમા ઉતારી દીધા આ લાઈનો ટપકની, ને બીજી આયરી બે અહીંયા ઉતારી નાખી. બરાબર. આ બે અહીંયા જ ઉતાર નાખી. પછી આ એ લાઈન ઓલું ખોલવાનું મશીન કે વીંટવાનું મશીન, એને પછી હું છેટ આગળ ઉતારશું. તો આ બેને ઉતાર નાખી જવા દે. થઈ ગયું કામ પૂરું. તો હવે ટ્રેક્ટરને લઈ જઈ પાછું વાડીએ. ટ્રેક્ટર રાખી દીધું પાછું વાડીએ, ખાલી મૂકવા જ જવું હતું બસ. છે પાંચમો દિવસ ganesh chaturthi ને ને આજે છે વિસર્જન. તો આજે જવાનું આવે વિસર્જન કરવા. કઈ જગ્યાએ જાય રહ્યા જોયું માં જઈને. હવે થોડી વારમાં જશું આપણે અહીંયા. હમણાં ટીવી જોઈ રહ્યા, ટીવીને મસ્ત મજાના ગાંઠિયા ખાઈ રહ્યા આપણે. તો થોડુંક આ રહીને જશું વિસર્જનમાં, બધા ભેગા થશે, મજા આવશે. અને વિસર્જન પછી કંઈક નાસ્તા જેવું હે. છેલ્લી આરતી પછી વિસર્જન. તો કઈ જો આ ગણેશજીને લઈને આવે બધા, અહીંયા હનુમાન ઉંદી આવશે. પછી આપણે આ સ્વયંસેવક મિત્રો બધા બાઇકમાં લઈ જશે તરાવા, બધા નહીં હાલે એટલે આપણે બાઇકમાં તરાવતા આવશું લઈને.
હાલ નિકુંજ. Ganpati Bappa, Ganpati Bappa
Ganpati Bappa
Morya.
અંદર હાલ્યો જેટલે ઊંધી આવે એટલે ઊંધી આ.
હાલી જાય સિવિલ હાલી ગયો તો છેટ ઊંધી. જસોદામાં એ અહીંયા એટલે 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 ના ના એ અહીંયા જસોદામાં એ વાંધો નહીં
એટલે એમ આ ઊંડો કેટલો ખાડો હજી આ તો એક
અયો હવે હાલે બસ.
અયો અયો જીતો અયો. આ ત્રણ વાર ના ઓલું કરાવજે.
નવરાવીને પછી જવા દે.
Ganpati Bappa Ganpati Bappa
Morya, મોર્યા. બોલો gajanand ગણપતિ મહારાજ
મહારાજ કે.
મૂકી દે.
થઈ ગયું ગણપતિ વિસર્જન કમ્પ્લીટ. હવે જઈ રહ્યા પાછા સમાજવાડીમાં, ત્યાં નાસ્તાનો પ્રોગ્રામ હે. નાસ્તામાં શું નિકુંજ?
ગોટા છે ભાઈ, ગોટા.
અચ્છા, તો નાસ્તામાં ગોટા હે. તો હવે જઈ રહ્યા બધા પાછા. તો પહોંચી આયા મંદિરે. ઓય ઓય, જોજે જોજે જોજે, આવી ન જાવ ક્યાંય. તો બસ ગોટા ખાઈને આવી ગયા ને હવે થોડુંક બેઠા બધા ભેગા. તો હવે જઈ રહ્યા ઘરે, કારણ કે 10:30 11 વાગેરા ટાઈમ ઉપર ઘરે પહોંચીને એડિટિંગ ચાલુ કરી તો શું હે 12 કે 1 વાગે પતી જાય બધું. પછી ઘણું લેટ થઈ જાય, તો સવારે ઉઠવામાં લેટ થઈ જાય, પછી એના કરતાં ટાઈમસર બધું થઈ જાય. બસ ઘરે જઈને કરશું એડિટિંગ ચાલુ ને વ્લોગને કરશું અહીંયા જ પૂરો. વ્લોગ સારો લાગે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
પેટમાં આ માસ છે.
અને આ પાસેથી ઉતારો.